નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચમત્કાર થયો છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે બગદાણાની અંદર ઝાડની અંદર દેખાણા છે બજરંગદાસ બાપા. ભક્તોમાં ભક્તિ અને આશ્ચર્યની નવાઈ જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો ગુજરાતના પવિત્ર તીર્થ બગદાણામાં જ્યાં સંત બજરંગદાસ બાપાનું દિવ્ય સ્થાન આવેલું છે, ત્યાં ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે એક અજોડ એક ચમત્કાર જોવા મળ્યો છે. ભક્તોએ જણાવ્યું મુજબ બપોરના સમયે બગદાણાના આશ્રમ પાસેના પાવન વૃક્ષમાં બજરંગદાસ બાપાનું દિવ્ય રૂપ ઝાંખું પણ સ્પષ્ટ રીતે દેખાયું. ભક્તોના જણાવ્યા અનુસાર ગુરુ પૂર્ણિમાના પર્વે જેમ જેમ ભક્તો દર્શન માટે ભેગા થયા હતા, તેમ એક વૃક્ષની છાલની અંદર એટલે કે થડમાં બજરંગદાસ બાપાની આકારવાળી છબી દેખાવા લાગી અને મોટાભાગના ભક્તો કહેશે કે તે માત્ર છબી નહીં પણ દિવ્ય પ્રકાશરૂપ દર્શન હતું. ઘણી મહિલાઓ અને વડીલ ભક્તોએ કહેલું કે બાપાની આંખો ખુલ્લી હતી અને તેમનો આશીર્વાદ જેવી લાગણી થતી હતી. આગળ વાત કરીએ તો મિત્રો, ધાર્મિક માન્યતા મુજબ જ્યારે સંત આત્માઓના ચરણોથી પ્રભુ સંતોષ પામે છે ત્યારે તેઓ પોતાના ભક્તોને કોઈ ચિહ્ન, છબી કે સ્વરૂપ દ્વારા દિવ્ય સંકેત આપે છે. એવું કહેવામાં આવે છે કે સાચા ગુરુ કે સંત કદી પણ ભક્તોને અધૂરી આશા સાથે નથી છોડતા. આ ઘટનાની વાત સાંભળીને આસપાસના ગામડાઓ અને શહેરોમાંથી હજારો ભક્તો બગદાણા દોડી ગયા. મિત્રો, મંદિર ટ્રસ્ટ દ્વારા દરરોજ સંધ્યા આરતી વખતે ત્યાં વિશેષ પૂજન અને બજરંગદાસ બાપાની આરતી પણ કરવામાં આવી રહી છે. ભક્તો માને છે કે આ દ્રષ્ટાંત તેમની જીવન સાધનામાં ઉર્જા, શાંતિ અને ધાર્મિક સ્ફુરણ લાવશે. આગળ વાત કરીએ તો આનંદથી રડવું આવ્યું, બાપનું એવું દિવ્ય દર્શન જીવનમાં પહેલી વાર કર્યું એવું ભક્તો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત અમે તો એમ જ માનીએ છીએ કે બજરંગદાસ બાપા હજી આજ પણ જીવંત છે અને ભક્તોને રાહ બતાવે છે તેવું તેના ભક્તો બતાવી રહ્યા છે. આગળ વાત કરીએ તો ગુરુ પૂર્ણિમાની અંદર ગુરુ અને સંતના ચરણમાં શ્રદ્ધા રાખવી એ ક્યારેય વ્યર્થ નથી જતી. આ ઘટના શું સંકેત આપી રહી છે તેની આપણે વાત કરીએ તો ગુરુ પૂર્ણિમા એ માત્ર પ્રસંગ નથી, તે ગુરુ તત્વની ઉપસ્થિતિ અને અનુભવવાનો પવિત્ર દિવસ છે. આવી ઘટનાઓ ભક્તોને આધ્યાત્મિકપણે વધુ મજબૂત અને વિશ્વાસમય બનાવે છે. તો મિત્રો, આ વિડીયો જોયા પછી તમને શું લાગી રહ્યું છે? તમારા અનુભવ, કોઈ સંકેત અનુભવ્યા હોય તમે આ પ્રકારના, તો તમે કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ કરીને જણાવી દેજો. મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. જય બજરંગદાસ બાપા.